બનાસકાંઠા : દિયોદર પોલીસે થોડા સમય અગાઉ બેંક ઓફ બરોડા આગળ આવેલ એટીએમ ઓફિસમાં પ્રવેશ કરી એટીએમ મશીનને તોડી ચોરી કરવાની કોશિશ કરનાર ઈસમને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દિયોદર ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખાના એટીએમ ઓફિસમાં થોડા સમય અગાઉ કોઈ અજાણ્યા ઈસમે એટીએમમાં પ્રવેશ કરી મશીનને તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં કોઈ અજાણ્યા ઈસમે એટીએમને નુકસાન પહોંચાડ્યું હોવાનું બેંક ઓફ બરોડાના મેનેજરને જાણ થતાં મેનેજરે દિયોદર પોલીસ મથકે જાણ કરી હતી. જેમાં દિયોદર પીઆઈ એટી પટેલ સહિત પોલીસ સ્ટાફના માણસોએ બેંક ઓફ બરોડા એટીએમ શાખામાં લગાવવામાં આવેલ સીસીટીવી ફૂટેજ ચકાસી ફૂટેજમાં જોવા મળતા એક ઈસમ શંકાસ્પદ હોવાનું દેખાતા પોલીસે તપાસ દરમિયાન સુઈગામ તાલુકાના દુધવા ગામના પોપટભાઈ શિવાભાઈ ઠાકુર નામના ઈસમને બાતમીના આધારે ઝડપી પાડી સઘન પૂછપરછ કરતા બેંક ઓફ બરોડા દિયોદર શાખા એટીએમ ઓફિસમાં એટીએમ મશીનને તોડી ચોરી કરવાની નિષ્ફળ પ્રયાસની કબૂલાત કરી હતી. જે અંગે દિયોદર પોલીસે ઈસમ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જેમાં દિયોદર પોલીસે ચોરીના નિષ્ફળ પ્રયાસ અંગેના ગુનામાં સફળતા મળી છે.